હા ભાભી, હું બનાવ્યું છે આજે?
કાંઈ નહીં, રોટલી ને બટેકાનું શાક બનાવતી હતી.
હજી બનાવો છો?
શાક બની ગયું છે, રોટલી કરતી હતી.
હા તો મને જમવાનું આપી દો ને, મને ભૂખ લાગી છે.
આપી દઉં, તમે બેહો, હું રોટલી બનાવી દઉં.
હા પણ ભાભી, આજે જે તમે શાક બનાવ્યું છે ને એની સુગંધ બહાર સુધી આવતી હતી મને.
હે?
હા.
બસ તમે એક જ વખાણ કરો છો મારા, હવે બહુ થઈ ગયા, હાલો બેહો એટલે હું રોટલી કરી દઉં તમને.
પણ તમારી તબિયત સારી છે ને? તમે આટલું બધું કામ કરો છો તો આરામ કરો છો કે નહીં?
તબિયત સારી હોય કે ના હોય, કરવું તો પડશે ને. હું નહીં કરું તો તમે બધે ભૂખ્યા રહો.
હા, મેં બાને કીધું કે ભાભીને આરામ કરવા દે, પણ બાએ નથી સમજતા અને ભાઈને તો કાંઈ સમજાવવાનો ફાયદો જ નથી.
મારા નસીબમાં આરામ લેખો જ નથી, હું તો એમ સમજીને જ હાલું છું. જે થાય ઈ, મારે તો જો ઘરના કામે કરવા પડશે, સિલાઈના કામે કરવા પડશે ને છોકરાને મોટું કરવું પડશે, બધું કરવું પડશે. એ મારા નસીબમાં જ છે, એ તમે ચિંતા કરો માં, બીજું તો હું હોય.
મને તો હાસ્યમાં વિચાર આવે કે તમે આ બધું કઈ રીતે સહન કરો છો અને તમે મારા ભાઈ હારે હું જોઈને લગ્ન કર્યા.
હા શું કહું ને, મેં મારા મા બાપના કહેવાથી લગ્ન કર્યા છે. મારા બાપે કીધું કે છોકરો બહુ સારો છે, એટલે મેં કાંઈ પૈસા કર્યા વગરનું સીધું હા પાડી દીધી. પણ મને નહોતી ખબર કે આવો નીકળશે આવો. મારી તો જિંદગીમાં ધૂળ પડી.
હવે શું કરવાના? હવે બાપાએ સમજાવે છે એને, પણ એ સમજતા જ નથી. હું એ સમજાવું છું તો મને તો ખીજવાય છે, ઈ મને તો મારવા માટે ઊભા થઈ જાય છે.
પણ હા શું કહું, જેવો ધણી જડ્યો જેવી હાહુ જડી, પણ મને દેરને હાહરા હોનાના જડ્યા હો. તમે જેટલું મારું ધ્યાન રાખો છો અને બાપુજી જેટલું રાખે છે ને એ મારા માટે બહુ છે. મને એમ થાય છે કે નહીં, આ ઘરમાંય મારું કોક છે હો.
તમે છે ને મારા બેન જેવા જ છો, એટલે તમે છે ને ચિંતા ના કરો. તમને કાંઈ તકલીફ હોય ને તો હું ત્યાં આવીને ઊભો રહી.
એ તો મને ખબર જ છે, પણ હવે છે ને મને એવું લાગે છે કે તમને બહુ ભૂખ વધતી જતી હશે.
ભૂખ વધતી તો જાય છે. હા તો હાલો, હવે ગરમ ગરમ રોટલી બનાવો ને આપો મને.
હા બેહો હાલો, શાકની આહે લઈ લેજો.
એ હા.
એલી એ, આ શાક એનું કર્યું છે?
બટેકાનું.
સરસ. તને ખબર છે કે બટેકાના શાકથી મને વાયુ થાય છે, તોય તું ઈ જ કરસ અને બધાય શાકમાં તું ઈ નાખે. કા મારે ખાવો ઈ શાક કોઈ દી ન બને?
બા, મારે શું કરવું? તમારા દીકરાને બટેકાનું શાક ખાવું હતું, બાપુજીને બીજું શાક ખાવું હતું, એટલે મને એમ થયું કે બટેકાનું શાક કરી નાખું, નોખા નોખા શાક કરવા એના હાટુથી. તમારે બીજું ખાવું હોય તો હું તમને બીજું કરી દઉં.
મારે કારેલાનું શાક ખાવું છે અને નોઈન ઘરમાં તો જાઓ કારેલા લઈ આવો અને શાક બનાવો ને ઝટ કરજો, મને ભૂખ લાગી છે.
બા, અત્યારે હું કારેલા લેવા ક્યાં જાઉં? રેકડીવાળા બધાય વયા ગયા છે.
બધાય વયા ગયા ભલે હોય, પણ અહીંયા નાકે ઊભા જ હોય એ લોકો. જા લઈ આવ અને બનાવતો જા ઝટ, અને રોટલો બનાવજે હો.
કાંઈ વાંધો નહીં, તમારે કારેલાનું શાક ખાવું છે ને?
હા.
હું તમને બનાવી દઉં. તમે મને કારેલા લઈ આવજો ને ત્યાં સુધી હું થોડીક વાર સૂઈ જાઉં બા, મારા પગ.
હું લેવા ન જવાની, મારે કામ છે હજી ઘરમાં. તું કારેલા લઈ આવ અને કારેલાનું શાક કર અને મારા હારું એક રોટલો કર.
બા, ખાલી કારેલા લઈ આવી દો ત્યાં સુધી હું થોડીક વાર સૂઈ જાઉં એમ કહું છું. કયું નહીં ઊભા પૈકે હું રહોડામાં હતી, મારા પગે હવે દુખવા માંડ્યા છે.
એટલે તારે અત્યારે હુવું છે એમ? હું કારેલા લેવા જાઉં અને તું હુવે? ના ના, જા લઈ આવ કહું છું, પગ દુખે છે. લ્યો, એ અત્યારે તો છે ને જેટલું કામ કરાય ને એટલું તને છેલ્લે તકલીફ નહીં પડે.
પણ એટલું બધું કામ ન કરવાનું હોય ને બા, થોડીક તો માણસાઈ દાખવો. હુંય માણા હું હમણાં રાંધીને ખાઈને સીધી હું હંસે બેહીશ.
એ ઘરમાં પાંચ જણનું કામ કરવાનું એ તને વધારે લાગે છે. એ અમે તો સાર સાર ભાઈઓ ને એની પ્રજા, તોય અમે લોકો જો કામ કરતા હતા. અને છે ને હવે મારી હારે દલીલ નહીં કર, મને ભૂખ લાગી છે. જા ઝટ જા.
હે ભગવાન, હજી કેટલાક તારે આવા દી દેખાડવા છે મને?
ઘીરેને જ્યારે હોય તે ખોડાઈને ઊભી જ હોય.
કાંઈક તો ભાન રાખો. જ્યારે હોય ત્યારે દારૂ ઢીસીને આવો છો. આમ જો, આને શું અસર પડશે એની?
હવે આ સો સો દીકરી પડાવી છે, તને કાંઈ દીકરો દેતા તો આવડતો નથી. હે, તો આમાંય મારે ખર્ચો કરવાનો ને? હે,
ખર્ચો કરવાનો? અરે પેલા કમાઈને રૂપિયો તો ઘરમાં દ્યો, ખર્ચાની વાત પછી કરજો. અને દીકરી દીકરી આવે એમાં હું શું કરું?
હું શું કરું એટલે? હા, તારી કારણે જ આવે છે ને. હે,
બસ આ આવડે છે, જ્યારે હોય ત્યારે હાથ ઉપાડતા, હાથ ઉપાડતા સિવાય કઈ આવડે છે?
એટલે હવે તું મારી સામે બોલે? હે, એક વાતની મને ખબર નથી પડતી. આ તું દરરોજ એટલો એટલો મારો માર ખાશો તોય તું કેમ આમ સામું બોલ? હે,
નક્કી થઈ ગઈ છું, ખબર જ છે કે જેવો છે એવો આવો ધણી છે, આની હારે જ મારી જિંદગી કાઢવાની છે. શું કરું હવે?
મને તો એમ હતું કે હું તારા લગ્ન કરે ને હે તો કાંઈક સારું મકાન થાહે, આપણે ચાર પાંચ દીકરા હશે, પણ બધું પાણીમાં ગયું. હે,
બધુંય થાય.
ઘડીક કેમ સમજો હોપારી છે ને ગળામાં હલવાઈ ગઈ. હવે બોલ.
હવે બોલ.
હા,
અરે બધુંય થાય હું એમ કહું છું, પણ કમાવાની તેવડ હોય ને તો.
આ નકરા દારૂ ઢીસો ને એમાં કાંઈ ન થયા હોય નહીં, એ વયું જાય.
હા, તો હું દારૂ ક્યારથી પીવા મળ્યો છું? હે હે, ક્યારથી પીવું છું?
એટલે એમાંય તમે મને બાને સડાવો છો?
હા, એમાં તારું જ બાનું છે ને, હે? અને તારું, તારી માનું, તારા બાપાનું, બધાયનું.
જો હું તમને કહી દઉં છું, મારા સુધી બધું બરાબર છે, મારા મા બાપ સુધી પહોંચતા નહીં.
નકર
નકર જરાય મેળે નહીં આવે. હું તમારે મૂકો હાથ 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 હાથ.
જો દુખવા મળ્યો, હે? અને આ એ દુખતું હશે ને, હે? ગલી ગલી
કાંઈક તો શરમ કરો, તમારું જ સંતાન છે, આવી રમત ન હોય.
જો પુત્ર હશે તો મારું સંતાન, નકર યમરાજાનું. હા, તને જે બુદ્ધિ નથી આવતી? હા, દીકરી જરી કઈ મન નથી ગમતી. જો દીકરો હોય ને તો કમાવાની કાંઈ માથાકૂટ નહીં.
તમે છે ને ખાઈ લ્યો અને આમ અંદર હાલો, અહીંયા કાંઈ આપણે મગજમારી નથી કરવી.
હે હે, હજી તું મને અંદર લઈ જાય, હું હજી હાલી શકું છું, દોડી શકું છું, સમજે? હા,
એ તો દેખાય છે મને કેવા હાલી હગો ને, પોતાના પગ ઉપર ઊભા નથી રહી શકતા. અંદર હાલો, આમ અંદર હાલો.
હા, ઘેરે મને અટતી નહીં. તું જે દી મને દીકરો દે ને, હે, તે જ હામી આવવાની. ત્યાં સુધી તારે નકરો છે ને, હે, મારે જ ખાવાનો છે, હું માર.
બહાર તો મૂકો,
જો આગળ આ તો પકડી રાખી, નકર હાસીને જાત તો ઓલો ખર્ચો ન કરવો પડત. અને ક્યારેક ક્યારેક તો મને એમ થાય છે કે આ પાટું મારીને પાડી નાખું, દીકરી જશે.
બસ કરો અને જાઓ અહીંથી.
ભાભી, શું થાય છે? તમારી તબિયત તો સારી છે ને?
તબિયત આ હારું, તમને જોતા લાગે છે કે મારી તબિયત હારી હોય?
ભાભી, શું કરવાનું હવે? એ માણસ સમજતો જ નથી.
સમજતો નથી કે એને સમજવું નથી.
એને સમજવું હતે તો આ બધું બંધ કરી દીધું હતું એણે હમણાં. હું સમજાઈ સમજાઈને થાકી ગયો, બાપુજી સમજાઈ સમજાઈને થાકી ગયા, તો એ માણસને હવે સુધરવું નથી તો આપણે શું કરીએ?
શું કરીએ? તમે બધાય તો બોલીને મૂકી દ્યો છો કે શું કરીએ, ભોગવવું મારે પડે છે. મારા પેટમાં દીકરી હોય તો બાને વાંધો, સો સો દીકરી પડે એવી છે મેં, કોઈ નાની વાત નથી.
હા ભાભી, તમે જે કહો છો ને એ બધી સાચી વાત છે.
અને હજી હજી પેટમાં છે ને તોય મા દીકરાને શાંતિ નથી. દારૂ પીને આવે છે. મને કે જો આ વખતે દીકરી હશે ને તો એ યમરાજની થાય અને દીકરો હશે તો મારો થાય. હવે તો મારું કાળજું કાપી જાય છે આ બધું સાંભળી.
પણ ભાભી, હું લેવા આ બધું સહન કરો છો તમે? જતા રહો ને તમારા ઘરે, ન્યા સુખી રહ્યો.
ન્યાય ઈ જ દી છે મારા, ન્યા કઈ હારા દી નથી. તમને ખબર છે? મારો બાપ ઈ જ છે. ન્યા મારી માં માર ખાય છે, અહીંયા હું માર ખાઉં છું. ન્યા મારો બાપ દારૂ પીવે છે, અહીંયા મારો ઘરવાળો પીવે છે. મારે તો હારે ઈ જ છે ને પિયરમાં ઈ જ છે. ક્યાં જાઉં?
હા, મારી પાસે
નથી કમાઈને 2 રૂપિયા દેતા.
આ મારી પાસે છે ને વધારે પૈસા નથી, નહીં તો કોક નાનું ઘર બનાવે અને તમને છે ને ત્યાં મોકલી દે, દર મહિને બધો ખર્ચો આપતો રહે. અને આ મોટા ભાઈ તરફથી છે ને હું તમારી માફી માંગુ છું. આ જે રીતે તમારી હાથે રહે છે ને મારાથી એ નથી જોવાતું, પણ હવે શું કરવાના?
શું કરવાનું? કાંઈ થાય એમ નથી. બાયડી આવી હાલતમાં રાત દી મહેનત કરે છે અને ધણી એ પૈસાને દારૂમાં નાખે છે. મારા છોકરાનું શું આમાં?
હા, એનો તો હું આખો એ તો હજી આ દુનિયામાં નથી. તમે બધું છોડો, ટેન્શન લો માં. હા, અંદર જઈને આરામ કરો. તમને કંઈ જરૂર હોય ને, કંઈ કામ હોય ને તો તમે મને કહેજો. હાલ.